ઓ દિલની ધડકનમાં હાથ ગોવાવશે તમારા, આવી જાવ જોઈએ સુહાની અમારા. અરે આવું ના પડે હાથ પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મનજી દેનારા. હજી માટે બાકી શું રહ્યું છે?
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. અને હમણાં થોડી તબિયત બગડી છે એટલે અવાજ એવો આવશે મિત્રો, કેમ કે તબિયત થોડી બગડી છે મિત્રો અને ટાઈમે વિડીયો નથી આવતા મિત્રો, તો માફ કરજો મિત્રો, કેમ કે થોડી તબિયત બગડેલી છે એટલે ટાઈમે વિડીયો નહીં આવતા મિત્રો. પણ પ્રિન્સ ઠાકોર મિત્રો હાલ ગુજરાતમાં બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની ચેનલ ઉપર આપણી ન્યૂઝ આવે છે મિત્રો, કે જેનાથી મોટા લઈને ન્યૂઝ ગમે તેની આવે છે મિત્રો, દરેક કલાકારની આવે છે મિત્રો. તો આ ભાઈને કેવો સપોર્ટ કરો છો કોમેન્ટ કરજો. અને તમે જોઈ શકો છો પ્રિન્સ ઠાકોર મિત્રો બૂમ પડાવે છે હાલ ગુજરાતમાં મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો ફરજિયાત, કેમ કે હવે સપોર્ટ કરો મારા ભાઈ, સપોર્ટ કરશો તો જ મને આ વિડીયો બનાવવા મૂડ આવશે મિત્રો. કેમ કે તમારા માટે મારી તબિયત બગડી છે તોય તમારા માટે આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે અને કેવા કલાકાર ગમે છે મિત્રો અને કેવું ગાય છે ભાઈ એ બી કોમેન્ટ કરજો મિત્રો. આપણા ઠાકોર સમાજનો છે મિત્રો, તો દરેક સમાજ સપોર્ટ કરે છે આપણી ચેનલમાં મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો અને આ પ્રિન્સ ઠાકોર કેવું ગાય છે એ બી કોમેન્ટ કરો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો ભાઈમાં ઠીક છે, વંદે માતરમ. બીજા વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી આ પ્રિન્સ ઠાકોર કેવું ગાય એ કોમેન્ટ કરો અને વધુમાં વધુ સપોર્ટ કરજો. હવે વિડીયો આવી જશે મારા ભાઈ, ચલો.
અમે મન ગમતું ખોયું છે, આજે મારું દિલ રોયું છે. અમે મન ગમતું ખોયું છે, આજે મારું દિલ રોયું છે. મન ગમતું ખોયું છે, આજે મારું દિલ રોયું છે. પોતાનો પ્રેમ પિતાએ ઓળખે હતી, કોકે જોયું છે.